ડેડિયાપાડાના આદિમ જૂથ ધરાવતા મુલ્કાપાડાના સમાવિષ્ટ ગામોમાં નોંધણી કેમ્પ યોજાયો હતો. સરળ સ્વભાવ, ભોળપણ અને અથાગ પરિશ્રમ એ પ્રકૃતિ પ્રેમી આદિવાસી સમાજનું આભૂષણ છે. સામાજિક અને આર્થિક પરિસ્થિતિને સુધારવા માટે પોષણની સુલભતા, સ્થાયી આજીવિકા તેમજ શિક્ષણ, સ્વાસ્થ્ય સહિત કલ્યાણકારી યોજનાઓ હેઠળ આવરી લઈ 100% સંતૃપ્તિને હાંસલ કરવા પીએમ જનમન કાર્યક્રમ આરંભાયો છે. આદિજૂથમના વિકાસ માટે સરકારે વિશેષ પ્રાધાન્ય આપીને તેમને મતદાન ઓળખપત્ર, રેશન કાર્ડ, જાતિનો દાખલો વગેરેના પુરાવા સહિત કલ્યાણકારી યોજનાઓ લાભ ઉપલબ્ધ કરવા ડેડિયાપાડા સાગબારા તાલુકાના આદિમ જૂથ વિસ્તારમાં નર્મદા જિલ્લા વહીવટીતંત્રએ સર્વેની કામગીરી હાથ ધરી હતી. ડેડિયાપાડા તાલુકાના મુલકાપાડા ઉચ્ચતર પ્રાથમિક શાળા ખાતે ગુરુવારના રોજ યોજાયેલા નોંધણી કેમ્પમાં મુલકાપાડાના સમાવિષ્ટ કુંડી આંબા, નાના સુકા આંબા, બેડદા, દેવગામ અને ગવલાવાડી આદિમ જૂથોને અનેકવિધ સરકારી યોજનાના ફોર્મ ભરાવીને લાભ સુપ્રત કરાયા હતા.
મારું નામ દુલજીભાઈ મુરજીભાઈ કોટવાડિયા, ગામ મુલકાપાડા. હાલમાં જે પીએમ જનમન યોજનાનું સર્વેનું કામગીરી હાલમાં ચાલી રહેલી છે. હાલ અહીં મુલકાપાડા ગામે એક કેમ્પનું આયોજન થયેલું છે, જેમાં ઘણા બધા ગામો છે કે મુલકાપાડા, બેડદા, દેવગામ અને કુંડી આંબા છે. એ દરેક ગામના અહીં ભાઈઓ તથા બહેનો બધા આવી રહ્યા છે અને લાભ લઈ રહ્યા છે. અત્યારે હાલમાં જે સર્વેનું કામગીરી ચાલી રહેલી છે એમાં જે આદિમ જૂથના લોકો છે એ અમુક લાભોથી વંચિત રહી ગયેલા છે અને અમુક એવા લાભાર્થીઓ છે કે જેમની પાસે ડોક્યુમેન્ટનું કોઈ પણ ઇસ્યુ નથી, જેના લીધે સરકારે જે સર્વેની કામગીરી કરેલ છે એમાં આધાર કાર્ડ છે, ચૂંટણી કાર્ડ છે, રેશન કાર્ડ છે ને જાતિના દાખલા, એ બધા ઘર અહીં જે કેમ્પમાં દરેક પ્રકારનું કામગીરી અહીં કરી આપવામાં આવે છે. હાલમાં જે અત્યારે અમારા મુલકાપાડા ગામે આમ લગભગ 55 કુટુંબો છે, જેમાંથી આમ 25% લોકો પાસે અમુક ડોક્યુમેન્ટ હતા અને બાકીના બધા ડોક્યુમેન્ટ નહીં હતા. એટલે અત્યારે જે સર્વે થયું એમાં દરેક ભાઈ બહેનોને એનો લાભ મળી રહેલો છે. એમાં જે કામગીરી થયેલ એમાં સરકારે જે આદિમ જૂથો ભાઈ બહેનો માટે વિચાર કરેલ છે એ બદલ સરકારનો ખૂબ ખૂબ આભાર.
મારું નામ કોટવાડિયા શામસિંહભાઈ દેવનાભાઈ, ગામ મુલકાપાડા, તાલુકો ડેડિયાપાડા, જિલ્લા નર્મદાના રહેવાસી છું. અત્યારે કોટવાડિયા સમાજમાં અમારા માટે જે સરકારી યોજના વિશે જે માહિતી બહાર પાડી છે એમાં અમને જે આધાર કાર્ડ નહોતા તે આધાર કાર્ડ બનાવવા માટે એ પણ બની ગયા છે. રેશન કાર્ડ નહોતા તે રેશન કાર્ડ પણ બની ગયા છે અને સાથે સાથે રેશન કાર્ડમાં ઉમેરો પણ, નામ કોમી ઉમેરો પણ કરવા માટે જોગવાઈ સરકારે કરી છે. એટલે અમારે સરકારને બહુ અમને આદિમ જૂથ માટે જે ફાયદો છે એ અમે લાભ લેવા માટે અમે કોટવાડિયા સમાજ અમે હાજર રહી કેમ્પમાં અમે જોડાયા છીએ. સરકારશ્રીએ અમારા આદિમ જૂથ માટે યોજના વિશે આયોજન કરેલ છે તે બદલ સરકારનો આભાર છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.